રામવાવ ગામે આવારૂ કુવાથી ગ્રામજનો ત્રાહિમામ. રાપર તાલુકાના રામવાવ ગામે વર્ષો જૂના ખંડેર હાલતમાં કૂવાથી લોકોને ભારે મુશ્કેલી. થોડો દિવસ પહેલા ગૌવંશ નંદી કૂવામાં પડી જતા ભારે મોત નીપજ્યું હતું. ભૂતકાળમાં પણ ખંડેર કૂવામાં ગેસ થતા 7 જેટલા લોકોના મોત થયા હતા. હાલના સમયમાં તે જ હાલતમાં ખંડેર કૂવા જોવા મળી રહ્યા છે. સ્કૂલે જતા નાના ભૂલકાઓને આ કૂવાઓના કારણે ભોગ ન બને તેની તકેદારી વિશે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી છે. તેમજ ખંડેર કૂવાની આસપાસ ધાર્મિક મંદિરો પણ આવેલા છે, ત્યાં દર્શનાર્થ પરથી ધર્મ પ્રેમીઓ પણ આવતા હોય છે, ધાર્મિક કાર્યક્રમો પણ યોજાતા હોય છે. કોઈ ઘટના ન બને તે અંગે ગામના જાગૃત નાગરિક મહાદેવભાઈ હરિભાઈ ઢીલાએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
શું રજૂઆત છે તમારી?
મારું નામ છે મહાદેવભાઈ હરિભાઈ ઢીલા, ગામ રામવા. આ મારું મકાન છે પાછળ દેખાય, અને એની બાજુમાં એક અવાવર કૂવો છે. આજથી 2-2.5 મહિના પહેલાં એક ગાયનો વાછડો અંદર પડી મરી ગયો, તો અમે કોશિશ કરી બહાર કાઢવાની પણ નીકળ્યો નહીં. તે છતાં અમારે એને ઉપર રેતી નાખી અને અમે એને દાબવામાં આવ્યો. પાછી સ્કૂલનો રસ્તો છે, પર ડેના છોકરા અહીંયા 100થી 150 છોકરા નીકળે છે, તો આ મસ્તી કરતાં કરતાં બધા નીકળે છે. કૂવામાં કોઈ જાતની દિવાલ કે કાંઈ છે નહીં, તો આમાં જાનહાનિ થશે તો આમાં જવાબદારી કોની રહેશે? અને મારે નાના નાના બે છોકરા છે, આખો દિવસ ઉમાં જ રમતા હોય છે, એના માટે આની જવાબદારી કોણ લેશે? કાં તો કૂવાનું કોઈ નિરાવરણ કરો ને કાં તો રિપેર કરી અને વ્યવસ્થિત બનાવી આપો. બસ અમારી એક જ રજૂઆત. ના ઉપયોગમાં કોઈ જાતનું સહેજ નહીં, આ કૂવો એકદમ અવાવર છે.
આ બાબત
અમારી અહીંયાથી 1 કિલોમીટર બાજુમાં એક કૂવો હતો, એમાં ભૂતકાળમાં 1994માં ગેસ નીકળ્યો હતો, એમાં અમારા આહિર સમાજના 7 લોકો ઓફ થઈ ગયા હતા. પછી આ એવા ને એવા અહીંયા 3થી 4 કૂવા છે હાલમાં. આ બધા અવાવર કૂવા છે, જનાવરે રહેશે અને છોકરાની બહુ હાલનચલન થાય છે અહીંયાથી.
લઈને.
અમારી માંગ એક કે કામ સરકાર આને રિપેર કરીને વ્યવસ્થિત બનાવી આપે અને કાં પૂરી આપે, બસ. બીજી કોઈ જાતની કાંઈ રજૂઆત નથી. ના, રજૂઆત નથી કરી, આ પહેલી ટાઈમ રજૂઆત કરી આપણે.